જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ઓખાહરણની કથાનો છેલ્લો ભાગ ખંડ બારમો અને ખંડ તેરમો સાંભળશું. આ ખંડમાં કાર્તિક સ્વામીનું યુદ્ધમાંથી ખસી જવું, અનિરુદ્ધની નાગપાશમાંથી મુક્તિ અને ઓખા અને અનિરુદ્ધના લગ્નનું સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ઘર કે પરિવારના સભ્યો પર તાવ, એકાંતરિયો, ટાઢિયો વગેરે તાવ નજર પણ નથી કરતો, એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. કારણ કે ઓખાહરણમાં ઉલ્લેખ છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો, ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને કહ્યું હતું કે જે હરિવાણી બોલશે હે મહારાજ, તેમને ત્યાં અમે કદી પણ નહીં જઈએ. અને ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં સાંભળે જે કોઈ ઓખાહરણ તેના સ્વપ્નમાં જાશો તો છેદી નાખીશ શીશ. ત્યારે તાવે કોલ આપ્યો હતો કે ઓખાહરણ જે એકવાર સાંભળે તે વરસમાં ન જાઓ, બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાઓ, ત્રણ વાર જે સાંભળે તેના જન્મમાં ન દીઠું. આવો કોલ આપી તાવ કૈલાસધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ઓખાહરણનો છેલ્લો ભાગ સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ઓખાહરણની વાર્તા શરૂ કરીએ. જન્મેજયે પૂછ્યું, ભગવાન શંકર તે યુદ્ધમાંથી ખસી ગયા હતા, તો પછી ફરીથી બીજાના રૂવાડા ઊભા કરે એવું યુદ્ધ શા માટે થયું હતું? વૈશંપાયન બોલ્યા, હે રાજન, તે વખતે કુંભાડે ગ્રહણ કરેલા રથમાં કાર્તિક સ્વામી બિરાજ્યા હતા અને તે શ્રી કૃષ્ણ, બલરામ, પ્રદ્યુમન સામે યુદ્ધ કરવા દોડ્યા હતા. તેમણે રણભૂમિમાં અસંખ્ય બાણો વડે શ્રી કૃષ્ણ ભગવાનને વીંધી નાખ્યા હતા અને પછી અસહિષ્ણુતાથી અતિશય ક્રોધિત થયેલા શ્રેષ્ઠ કાર્તિક સ્વામીએ ગર્જના કરી. તે વખતે શ્રી કૃષ્ણ, બલરામ, પ્રદ્યુમનના ગાત્રો કાર્તિકેયના બાણોથી ઢંકાઈ ગયા હતા, જેથી ત્રણ અગ્નિઓ જેવા તે વખતે જણાતા હતા. તેમના દેહો રક્તોથી ભીંજાઈ ગયા હતા, તો પણ તેમણે કાર્તિક સ્વામી સાથે યુદ્ધ ચાલુ રાખ્યું. ત્યાર પછી યુદ્ધ માર્ગના જાણકાર ત્રણેય વાયાય, આગ્નેય અને પાર્જન્ય નામના ત્રણ અસ્ત્રો છોડીને પ્રદીપ્ત તેજવાળા કાર્તિકેયના બાણોને કાપી નાખ્યા હતા. તો સામેથી અગ્નિપુત્ર કાર્તિકેય સ્વામીએ પણ શૈલાસ્ત્ર, વરુણાસ્ત્ર, સવિતાસ્ત્ર અસ્ત્રો મૂકીને શ્રીકૃષ્ણ વગેરેના ત્રણેય અસ્ત્રોને થંભાવી દીધા હતા. પછી ગુસ્સે થઈને તેમણે બાણો વડે વીંધવા માંડ્યા. કાર્તિકેયના બાણો પ્રદીપ્ત હતા. તેમણે તેજસ્વી ધનુષ્ય લીધું હતું. શ્રી કૃષ્ણ વગેરે ત્રણે જણે અસ્ત્રોની માયાથી તેના બાણોના સમુદાયને જ્યારે ગળવા માંડ્યા ત્યારે કાર્તિક સ્વામી ગુસ્સે થઈ ગયા. પછી જેનો સામનો કરવાનું મુશ્કેલ હતું તે કાળ સમાન બ્રહ્માસ્ત્ર તેમણે ગ્રહણ કર્યું હતું અને તે યુદ્ધમાં પોતાનો હોઠ પીસીને તેનો ઉપયોગ કર્યો.
બ્રહ્માસ્ત્ર સહસ્ત્રો સૂર્યનારાયણની જીભયુક્ત હતું. ઘણી મુશ્કેલીઓ સહન થાય એવું હતું. તે બ્રહ્માસ્ત્ર જોઈને સર્વ જીવો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. સમગ્ર વિશ્વ મૂઢ બની ગયું. કોશી દૈત્યનો નાશ કરનાર શ્રી કૃષ્ણ ભગવાને સર્વ અસ્ત્રોથી શક્તિ અટકાવનાર, ઘાત કરનાર પોતાનું સુદર્શન ચક્ર ધારણ કર્યું. તેનાથી તેમણે કાર્તિક સ્વામીના બ્રહ્માસ્ત્રને નિસ્તેજ કરી નાખ્યું. તેનું સામર્થ્ય નાશ પામ્યું. આ જોઈને કાર્તિકેયના નેત્રો લાલઘૂમ થયા. પછી કાર્તિક સ્વામીએ સુવર્ણની દિવ્ય શક્તિ કે જે અતિ ભયંકર હતી, સર્વને ભય પમાડનાર હતી, તે ફેંકી પછી ભયંકર ગર્જના કરી. આકાશમાં એ શક્તિ પ્રકાશિત હતી. શ્રી કૃષ્ણનો વધ કરવા માટે તે શક્તિ આગળ વધી રહી હતી. તે જોઈને ઇન્દ્ર પણ ખેદ પામ્યો અને બોલ્યો, ખરેખર શ્રી કૃષ્ણ આ શક્તિથી જ મરી ગયા છે. પરંતુ એ શક્તિ જ્યારે આવી કે શ્રી કૃષ્ણે હાંકોટો કરીને તેનો તિરસ્કાર કર્યો અને ભોંય ભેગી કરી નાખી. આમ તે શક્તિ જમીન પર પડતા જ ઇન્દ્ર વગેરે સર્વ દેવોએ સારું થયું, સારું થયું એવા શબ્દો ઉદ્ગાર્યા. એ વેળાએ શ્રી કૃષ્ણે યુદ્ધમાં શત્રુઓનો નાશ કરનારું ચક્ર પુનઃ ધારણ કર્યું. અમાપ ઓજસવાળા ભગવાન શંકરની આભાથી શ્રી કૃષ્ણ સામે દિગંબર સ્વરૂપમાં આવીને ઊભી રહી. એ દેવી બાણાસુરની માતા હતી. તે પાર્વતી માના આઠમા અંશરૂપ હતી. તેણે હસ્તમાં સુવર્ણની શક્તિ ધારણ કરી હતી. કોટરા દેવી તો શ્રી કૃષ્ણ કાર્તિકેય વચ્ચે આવીને ઊભી, તેથી જ ભગવાન કેશવે પોતાનું મુખ ફેરવી લીધું. ભગવાન બોલ્યા, તું અહીંથી દૂર જા, દૂર હટી જા. આવું વિઘ્ન શા માટે કરે છે? મેં જેનો વધ કરવાનો નિર્ણય કર્યો છે તે માર્ગમાં તું વચ્ચે શા માટે આવે છે? શ્રી કૃષ્ણનું આવું વચન સાંભળીને કોટરા દેવીમાં કાર્તિકેયના રક્ષણ માટેનું શસ્ત્ર ધારણ જ કર્યું ન હતું. શ્રી કૃષ્ણ બોલ્યા, તું મારણ સંગ્રામમાંથી કાર્તિકેયને ખસેડીને ચાલી જા તો જ તેમનું કલ્યાણ થશે. આમ કહેવા છતાં કોટરા દેવી તો ત્યાં જ ઊભા રહ્યા. શ્રી કૃષ્ણે ચક્રને સમેટી લીધું હતું. ત્યારે કોટરા દેવીએ કાર્તિકેયને રણભૂમિમાંથી ખસેડી લીધા અને શંકર ભગવાન પાસે પહોંચી. દરમિયાન મહાયુદ્ધ તો ચાલુ જ હતું અને દેવીએ કાર્તિકેયનું રક્ષણ કર્યું હતું. ત્યારે બાણાસુર રણભૂમિમાં આવ્યો. તેણે વિચાર્યું કે કાર્તિકેય મેદાનમાંથી હટી ગયા છે અને શ્રી કૃષ્ણે તેમને છોડી દીધા છે, તો હવે હું પોતે જ શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરીશ. વંશપાયજી બોલ્યા, હે જન્મેજય, યક્ષો તથા ભૂતોના ઝુંડ તથા બાણાસુરનું સૈન્ય નાસી જવા લાગ્યું. તે સૌના નયનો ભયભીત થયા. પ્રથમ ગણોનું સૈન્ય પણ લગભગ છિન્ન ભિન્ન થયું હતું. બાણાસુર યુદ્ધ કરવાને ઉતાવળો હતો. બાણાસુર ભયંકર આયુધોવાળા, મહારથોવાળા, બળવાન મહાદૈત્યો સાથે યુદ્ધ કરવાને નીકળ્યો હતો. તે સમયે એના પુરોહિતો, શાસ્ત્ર વૃદ્ધો વગેરે બાણાસુરના શત્રુઓનો વધ કરતા હતા. તેમણે જપ, મંત્રો તથા ઔષધિઓ દ્વારા બાણાસુરની સ્વાતિ વાંચન કરતા હતા. વાજિંત્રોની ભેરીઓની ગર્જના સહિત બાણાસુરે શ્રી કૃષ્ણ સામે મોરચો માંડ્યો. તેને મેદાનમાં ઊભેલો જોઈને શ્રી કૃષ્ણ ગરુડ પર સવાર થઈને બાણાસુર પાસે ગયા. યાદવ શ્રેષ્ઠ અમાપ તેજવાળા શ્રી કૃષ્ણને આવતા જોઈને બાણાસુર અતિશય ક્રોધિત થયા. પછી વાસુદેવને તેણે કહ્યું, અરે કેશવ, તું ઊભો રહે, ઊભો જ રહેજે. આજે તો તું મારા સકંજામાંથી છૂટીને દ્વારિકા જીવતો પાછો જવાનો નથી. તું હવે દ્વારિકાના તારા મિત્રોને ફરી એકવાર ક્યારેય જોઈ નહીં શકીશ. હે માધવ, આજે તું વૃક્ષના અગ્રભાગોને સુવર્ણ જેવા વર્ણના જોશે. મારી સાથેના યુદ્ધમાં તારો પરાજય થશે. કાળ તને અહીં ઘસડી લાવ્યો છે. તું મરવાનો જ થયો છે. તારે તો અષ્ટભુજા છે, તે મારા જેવા સહસ્ત્રભુજાવાળા સાથે શી રીતે યુદ્ધ કરશે? આજે તું તારા બાંધવો સાથે પરાજય પામીશ. શોણિતપુરમાં માર્યો જઈને દ્વારિકાનું સ્મરણ કરીશ. મારા એક હજાર હાથને તું આજે કરોડો હાથવાળો જોશે. આવા વચનો બોલતી વખતે બાણાસુરના નેત્રો બળતા હતા. બાણાસુરના ઉપરોક્ત વચનો સાંભળીને નારદજીએ નભમંડળને ચીરી નાખતા હોય એમ ભયંકર હાસ્ય કર્યું. તેમણે યોગચંદ્રનો આશ્રય કર્યો હતો. તેઓ અદૃશ્ય સ્વરૂપે યુદ્ધ નિહાળવાની ઈચ્છાથી ત્યાં ઊભા હતા. શ્રી કૃષ્ણ બોલ્યા, હે બાણાસુર, તું મોહિત થઈને ગર્જના કરે છે. શુરાની ગર્જના ન હોય. આવ આવ, તું યુદ્ધ કર. રણભૂમિમાં નકામી ગર્જના કરવાથી તને શું મળશે? હે દિતિપુત્ર, જો યુદ્ધ વચનો ઉચ્ચારવાથી જીતાતા હોય તો જે તું યુદ્ધમાં નિત્ય વિજય પામ્યો છે, લાગે છે કે તું મિથ્યા બકવાસ કરે છે. આવ, મને યુદ્ધમાં જીત. તું પરાજિત થઈને દીર્ઘકાળ પર્યંત નીચે મોં રાખી દીન ભાવે અસુરો સાથે પૃથ્વી પર શયન કરશે. આમ કહીને શ્રી કૃષ્ણે અમોઘ બાણોથી બાણાસુરને ચીરી નાખ્યો. છતાંય બાણાસુરે હસતા હસતા બાણવર્ષા કરીને શ્રી કૃષ્ણને ઢાંકી દીધા. તે બાણો પ્રભુને વાગ્યા. પછી પરિધો, બેધારી તલવારો, શક્તિઓ, તોમર, ગદા, પદિશો તથા મુશળોથી બાણાસુરે ભગવાનને ઢાંકી દીધા. બાણાસુર પોતાના સહસ્ત્ર હાથોથી શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યો. તેણે દિવ્ય શ્રેષ્ઠ અસ્ત્ર છોડ્યું. તે શત્રુઓનો વિનાશ કરનારું હતું. બ્રહ્માજીએ તે રચ્યું હતું. ત્યારે અસ્ત્ર સંકલિત હોય સર્વે દિશાઓમાં અંધકાર છવાઈ ગયો. દાનવો બાણાસુરને કહેવા લાગ્યા, બહુ સારું કર્યું, બહુ સારું કર્યું. સામેથી ધિક્કાર હો, ધિક્કાર હો એવી દેવવાણી સંભળાઈ. પછી અસ્ત્રબળથી વેગપૂર્વક અતિ દારૂણ બાણવૃત્તિક જ્વાળાઓ સહિત નીચે પડવા લાગી. બાણાસુરે અસ્ત્ર છોડ્યું તેનાથી શ્રી કૃષ્ણ બળવા લાગ્યા હતા. વાયુ વાતા નહોતા, વાદળા સ્થિર થયા હતા. શ્રી કૃષ્ણે વેગવાન પર્જન્ય અસ્ત્ર ધારણ કરતા જ લોકમાં ચારે બાજુ, ત્રણેય લોકમાં ચારે બાજુ તેજ પુંજ છવાઈ ગયો. બાણોનો અગ્નિ શાંત થયો. દાનવોના સંકલ્પો નિષ્ફળ નીવડ્યા. શ્રી કૃષ્ણે પર્જન્ય શસ્ત્રનું અભિમંત્રણ કર્યું હતું ત્યારે બાણાસુરનું પેલું દિવ્ય અસ્ત્ર અતિ શાંત થયું. આથી દેવતાઓ રાજી રાજી થઈ ગયા. હે રાજન, જ્યારે બાણાસુરે પોતાનું અસ્ત્ર નાશ પામેલું જોયું ત્યારે દૈત્ય બાણાસુર ક્રોધિત બન્યો. તેણે ફરીથી મુશળો અને યદિશો વડે શ્રી કૃષ્ણને આચ્છાદિત કરી દીધા. પણ ભગવાને હસતા હસતા તે સર્વને રોકી દીધા.
શ્રી કૃષ્ણના ધનુષમાંથી છૂટેલા વ્રજ સમાન બાણોથી બાણાસુરના રથના અશ્વોના ધ્વજના પતાકાઓના ટુકડે ટુકડા કરી નાખ્યા. બાણાસુરના કવચને કાપી નાખ્યું, મુકુટને ચીરી નાખ્યો. શ્રી કૃષ્ણે તેના ધનુષ તથા હસ્તના ટુકડા કર્યા. એક નારાયણ બાણ બાણાસુરથી છાતી વીંધી નાખી. પરિણામે તે બેભાન થઈ ગયો. તેને મૂર્છિત થયેલો જોઈને નારદજી ખુશ થઈને સારું થયું, સારું થયું એમ બોલ્યા. એમણે કહ્યું, અહો, મારો જન્મ શ્રી કૃષ્ણની અદ્ભુત પરાક્રમ નિહાળીને સફળ થયો. હે કૃષ્ણ, દૈત્ય બાણાસુરને તમે જીતો અને આ પૃથ્વી પરનો જે અવતાર ધારણ કર્યો છે તેને સફળ કરો. આવી સ્તુતિ નારદે ભગવાનની કરી અને આમ તેમ ઉડતા તીક્ષ્ણ બાણોથી ભરપૂર આકાશને પ્રકાશિત કરતા રણભૂમિમાં ઘૂમવા માંડ્યું. આમ શ્રી કૃષ્ણ બાણાસુરનું મહાભયંકર યુદ્ધ થયું. ત્યારે એ બંનેના ધ્વજો પણ સામસામે ઘસીને યુદ્ધ કરતા હતા. વાહનોનું પણ યુદ્ધ થવા લાગ્યું. ગરુડ મોર પક્ષીનો પણ મહાસંગ્રામ થતો હતો. તે પક્ષીઓ પણ નહોર, ચાંચ, પાંખોથી લડતા હતા. બાણાસુરના વાહન મોરને ગરુડે પકડ્યો. પછી તેણે તેના પર પ્રહારો કર્યા. આથી મોર બેભાન થઈને થઈ ગયો. ત્યારે જ બાણાસુર પણ રણભૂમિ પર પછડાયો. બાણાસુર અંતે નિરાશ વદને વિચારવા લાગ્યો, મેં બાવડાના બળ પર મદોન્મત્ત થઈને આત્મીય મિત્રોનું વચન માન્યું નહીં. તેથી તેઓ તથા દૈત્યોની નજર હેઠળ હું હવે આપત્તિને પામ્યો અને આવો ચિંતાતુર જાણીને રુદ્ર ભગવાનને તેના રક્ષણ માટે વિચાર કર્યો. પછી મહાદેવજીએ નંદીને ગંભીર વચનો કહ્યા, હે નંદિકેશ્વર, જ્યાં રણભૂમિમાં બાણાસુર ઊભો છે ત્યાં તમે આ સિંહ જોડેલા રથ સાથે જાઓ, તેના પર બાણાસુરને બેસાડો. હું પ્રથમ ગણો સાથે ઊભો રહીશ. હવે મારું મન યુદ્ધ કરવાને તૈયાર થતું નથી, માટે તમે જ બાણાસુરના રક્ષણાર્થે જાઓ. શંકર ભગવાને આ પ્રમાણે કહ્યું ત્યારે શ્રેષ્ઠથી યોદ્ધાઓ બહુ સારું એમ કહીને શંકરના રથની સાથે જ્યાં બાણાસુર હતો ત્યાં ગયો અને તેને કહ્યું, હે મહાબળવાન દાનવ, આ રથ પર તું બેસ અને શ્રી કૃષ્ણ સામે મેદાનમાં યુદ્ધ કર. નંદીનું વચન સાંભળીને બાણાસુર એ દિવ્ય રથમાં બેસી ગયો. એ રથને બ્રહ્માજીએ નિર્માણ કર્યો હતો. અમાપ તેજવાળા શંકરના એ રથ પર બેસીને બાણાસુરે મહારુદ્ર બ્રહ્મશિર અસ્ત્ર પ્રગટ કર્યું હતું. તે અસ્ત્ર તેજસ્વી હોય તમામ અસ્ત્રોનો નાશ કરનાર હતું. બાણાસુરે ક્રોધિત થઈને તે અસ્ત્ર છોડ્યું, રક્ષણ મળે જ એનું અર્જુન કર્યું. ભગવાન માધવે એ સુદર્શન ચક્ર વડે તે બ્રહ્મશિર અસ્ત્રનો પણ નાશ કર્યો હતો અને પછી વેગવાન અને લોકખ્યાતિ યશસ્વી બાણાસુરને કહ્યું, હે બાણાસુર, શરૂ શરૂમાં તે વચન કહ્યા હતા તે વચનો ક્યાં ગયા? હવે તારી આત્મશ્રદ્ધા ક્યાં ગઈ? તું યુદ્ધ કરીને મર્દાનગી બતાવ. પૂર્વે કાર્તિવીર્ય અર્જુન રાજા હતો. તેને એક સહસ્ત્ર હાથ હતા. બળવાન પરશુરામે તેની સાથે યુદ્ધ કરીને નવસો અઠ્ઠાણું હાથ છેદી નાખ્યા. તે જ રીતે તેને પણ તે જ રીતે એક હજાર બાજુઓથી થયેલો ગર્વ રહે છે. પરંતુ આ રણમોરચે તારા ગર્વનું હું શમન કરું છું. આજે હું મારા પોતાના બાહુઓથી જ્યાં સુધી હું મારા મદનું શમન કરું ત્યાં સુધી અહીં જ ઊભો રહેજે. કાયરતા જરા પણ બતાવીશ નહીં. આજે તું રણમોખરે મારી પાસે જીવતો જવાનો નથી.
એ દારૂણ યુદ્ધ જોઈને મુનિશ્રેષ્ઠ નારદજી દેવો તથા અસુરોનું યુદ્ધ જોવા યુદ્ધ મહાભયંકર દૂર ભાસી રહ્યું હતું. તે પ્રદ્યુમને સર્વપ્રથમ ગણોને યુદ્ધમાં પરાજિત કર્યા. તેથી તેઓ યુદ્ધનો વાદ પડતો મેલીને દેવાધિદેવ શંકર પાસે ચાલ્યા ગયા. ત્યાર પછી ઉનાળો ગયા બાદ મેઘ ગર્જના થયા તેવી ગર્જના કરતા શ્રી કૃષ્ણ ઉતાવળા થઈને યુદ્ધમાં બાણાસુરનો નાશ કરનાર એક સહસ્ત્ર આરાવાળું પોતાનું ચંદ્ર ધારણ કર્યું. તે વેળા શ્રી કૃષ્ણે બધી જ્યોતિઓનું જે તેજ છે, વ્રજ તથા વીજનું જે તેજ છે, તે સર્વને ચક્રમાસ ગમાવ્યું. પછી પતિવ્રતાઓનું, મૃગો તથા પશુઓના પ્રાણનું, યક્રધારીઓનું, નાગો, રાક્ષસો, યક્ષો, ગંધર્વોના અરસામો તથા ત્રૈલોકના જે પ્રાણ ચેતન સર્વનું પણ શ્રીકૃષ્ણે પોતાના ચક્રમાં સ્થાપ, જે સર્વના તેજથી યુક્ત થઈને ચક્ર સૂર્ય સમાન પ્રકાશિત થયું હતું. શ્રી કૃષ્ણે તે અતિ તેજસ્વી ચક્ર ઉગામેલું જાણીને એ ચક્ર અસ્ખલિત અપ્રમેય છે તે જાણીને માતા પાર્વતીએ રુદ્રદેવને કહ્યું, ત્રિલોક્યમાં અજય એવા આ ચક્રને શ્રીકૃષ્ણ જેટલામાં ન છોડે તેટલામાં તમે બાણાસુરનું રક્ષણ કરો. પાર્વતીનું વચન સાંભળીને હિમાલય પુત્રી લંબાદેવી યોગ આશ્રય કરીને અદૃશ્ય રીતે શ્રી કૃષ્ણ પાસે ગઈ હતી. એકલા શ્રી કૃષ્ણ જ પોતાને જુએ તેમ અદૃશ્ય રહી હતી. રણભૂમિમાં ભગવાન શ્રી કૃષ્ણ હાથમાં ચક્ર ઉગામીને ઊભા હતા ત્યાં જ કોટરા દેવી વસ્ત્રો ત્યજીને દિગંબર સ્વરૂપે ઊભી રહી. આમ બાણાસુરનું રક્ષણ કરવાને વિજયનો આશ્રય કરીને કોટરા દેવી શ્રી કૃષ્ણ સન્મુખ નગ્ન ઊભી હતી. આ રીતે શંકરની સંમતિથી આવેલી તે દેવીને ત્યાં જોઈને તથા બીજી લંબા દેવીને ત્યાં ઊભેલી જોઈ શ્રી કૃષ્ણે તેને કહ્યું, હે ક્રોધાયુક્ત લાલ નેત્રોવાળી, તું અહીં ફરી નગ્ન સ્વરૂપે આવી ઊભી છે અને બાણાસુરનું રક્ષણ કરવાને તત્પર છે, પણ હવે હું બાણાસુરને મારું છું એમાં કોઈ શંકા નથી. ત્યારે કોટરા દેવીએ શ્રી કૃષ્ણને કહ્યું, હે સર્વભૂતોના સર્જનહાર, તમને પુરુષોત્તમને હું ઓળખું છું. તમે મહાન દેવ છો. તમારી નાભી બ્રહ્માનું ઉત્પત્તિ સ્થાન છે. તો હે પ્રભુ, તમે બાણાસુરનો વધ કરવાને યોગ્ય નથી. તમે બાણાસુરને અભય પ્રદાન કરો, મને જીવંત પુત્રથી યુક્ત કરો. મેં બાણાસુરને વરદાન આપ્યું છે કે ફરી તેથી તેનું રક્ષણ કરવાની ઈચ્છું છું. હે વાસુદેવ, તમે મારા ઉદ્દેશ્યને વ્યર્થ કરવા યોગ્ય નથી. કોટરા દેવીએ આ વચન કહ્યું ત્યારે શ્રી કૃષ્ણે તેને કહ્યું, હે ભામિની, તું મારું સત્ય વચન સાંભળ. આ બાણાસુર એના સહસ્ર હાથથી ગરજે છે, ગર્વ કરે છે. તેથી આજે તેના નવસો અઠ્ઠાણું હાથોનું છેદન મારે કરવું છે. હવે પછી તું બે હાથવાળા જીવતા બાણાસુર પુત્રવાળી થશે. હું એના હાથ છેદીશ છતાં આસુરી ગર્વને કારણે એ મારો આશ્રય તો થશે જ નહીં, મારો ભક્ત નહીં જ થાય. ત્યારે કોટરા દેવીએ કહ્યું, આ બાણાસુર હવે દેવે દીધેલો દેવદત્ત ભલે થાવો. પછી કાર્તિકેયની માતાએ દેવીને વચન આપીને દ્રઢ થઈને શ્રી કૃષ્ણે બાણાસુરને કહ્યું કે હે બાણાસુર, તું યુદ્ધ કર, કેમ કે આ યુદ્ધમાં અશક્ત એવા તમારું રક્ષણ કરવાને તમારી દેવી કોટરા અહીં ઊભી છે, તો તારા શૌર્યને ધિક્કાર છે.
તે પછી મહાબળવાન અને આત્માને વશ રાખનાર જીતેન્દ્રિય શ્રી કૃષ્ણે નેત્રો ભીડીને પોતાનું ચક્ર બાણાસુર તરફ છોડ્યું કે જેને ફેંકવાથી સ્થાવર જંગમ સહિત લોકો મોહિત થાય છે, માંસાહારી પ્રાણીઓ મહારણમાં તૃપ્ત થાય છે. ચક્ર ફેંકીને શ્રી કૃષ્ણ તેજથી લખલખ થતા હતા, દાનવોના તેજને હરી રહ્યા હતા. ચક્રથી એમણે બાણાસુરના બાહુઓને છેદવા માંડ્યા. ચક્ર તો ચક્કર ચક્કર રણમાં ઘૂમતું હતું. રણમાં એ કેવી રીતે ચક્ર એવું ગતિપૂર્વક ઘૂમતું હતું કે જેથી તેનું આખું સ્વરૂપ દેખાતું હતું. શ્રી કૃષ્ણના એ ચક્રે એક હજાર હાથને પુનઃ પુનઃ કમેક કાપવા માંડ્યા. અંતે બાણાસુરે કપાયેલા હાથવાળા વૃક્ષ જેવો બે હાથોવાળો થઈ ગયો. પછી શ્રી કૃષ્ણનું એ સુદર્શન ચક્ર પુનઃ એના હાથના અગ્રભાગમાં આવી ગયું. વંશપાયનજી બોલ્યા, હે રાજન, દૈત્યોનો નાશ કરનારું એ સુદર્શન ચક્ર પોતાનું કર્તવ્ય બજાવીને કૃતાર્થ થયું હતું. મને પાછું કૃષ્ણના હાથમાં આવી ગયું. ત્યારે દાનવ બાણાસુરના શરીરમાંથી લોહી વહી રહ્યું હતું, તેથી તેનાથી તે ભીંજાઈ ગયો. આમ એના નવસો અઠ્ઠાણું બાહુઓ કપાયા હતા. તેવા એ બાણાસુર પર્વતના આકાર જેવો થયો અને લોહી વહી જવાથી મદોન્મત્ત થઈને ગર્જવા લાગ્યો. વળી પાછો કૃષ્ણને ગુસ્સો આવ્યો અને બાણાસુરનો નાશ કરવાને તૈયાર થઈને હજી એકવાર ચક્ર ફેંકવાનું ઈચ્છી રહ્યો હતો. ત્યારે કાર્તિકેય સહિત ભગવાન શંકર ત્યાં આવ્યા અને કૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, હે મહાબાહુ, હું તમને પુરુષોત્તમને જાણું છું. તમે જ મધુ અને કૈટભનો વધ કર્યો હતો. તમે જ સનાતન દેવ છો. તમે લોકોના શરણરૂપ છો. સમગ્ર જગત તમારાથી ઉત્પન્ન થયું છે. તમને દેવતાઓ, અસુરો, સર્પો સહિત ત્રિલોક જીતી શકે તેમ જ નથી. માટે તમે ઉગાવેલા દિવ્ય ચક્ર સમેટી લો. એ ચક્રનું રણમાં મારણ થાય તેમ નથી કે કોઈનાથી પણ થઈ શકે તેમ નથી. તમામ શત્રુઓને તે ભયંકર થાય તેમ છે. હે મધુસૂદન, મેં બાણાસુરને અભયદાન આપેલું છે. મારું એ અભયદાન મિથ્યા થવું જોઈએ નહીં. તેથી હું તમને ક્ષમા આપવા કહું છું. શ્રી કૃષ્ણ બોલ્યા, હે પ્રભુ, બાણાસુર ભલેને જીવે, આ ચક્રને મેં પાછું વાળી લીધું છે. તમે દેવોના દેવ મહાદેવ તથા અસુરોને પણ માન્ય જ નથી. તમને નમસ્કાર હો, નમસ્કાર હો. હવે હું અહીંથી ચાલ્યો જઈશ. હે દેવ, બાણાસુરનો વધ કરવાનું જે કાર્ય કરવાનું હતું તે હવે નહીં કરાય. માટે તમે મને હવે જવાની આજ્ઞા આપો. મહાદેવજીને આ પ્રમાણે કહ્યા પછી મહાન વિશાળ મનવાળા શ્રી કૃષ્ણ બાણોથી છવાયેલો અનિરુદ્ધ જ્યાં હતો ત્યાં ગયા. ત્યારે નંદીએ બાણાસુરને શુભ વાક્ય કહ્યું, હે બાણાસુર, દેવોના દેવ શંકર હમણાં પ્રસન્ન થશે. માટે તું અત્યારે એમની પાસેથી નંદીનું વાક્ય સાંભળીને બાણાસુર તેજ ગતિએ જવા લાગ્યો. પરંતુ તેને કપાયેલા હાથવાળો જોઈને નંદીએ રથમાં બેસાડી દીધો. પછી જે તરફ શંકર બિરાજમાન હતા ત્યાં લઈ ગયો. પછી નંદીએ પુનઃ બાણાસુરને કહ્યું, હે બાણાસુર, તું ઉત્તમ નૃત્ય કર, તેથી તારું કલ્યાણ થશે. આ મહાદેવ તારા પર અનુગ્રહ કરશે. નંદીના આ વાક્યથી બાણાસુરે પોતાના જીવનની ઈચ્છા દર્શાવી. તેથી તેણે રક્તભીના અંગો વડે શંકર સામે નૃત્ય કરવા માંડ્યું. પણ દાનવ ભયગ્રસ્ત પડેલો હતો કે જેથી તે વારંવાર બેભાન બની જતો.
આમ ઉદ્રેક પામેલો તેણે અતિશય નૃત્ય કરતા એ બાણાસુરને જોઈને ભક્ત ઉપર કૃપા કરનાર મહાદેવજીને કરુણાવશ થઈને નંદીના વાક્યથી અતિ વેગીલા થઈને બાણાસુરને કહ્યું, હે બાણાસુર, તું જે ઈચ્છે તે વરદાન માંગ, માંગ માંગ, જે માંગે તે આપું. હે દૈત્ય, તું મને પ્રિય છે તેથી હું તારા પર દયા કરવા ઈચ્છું છું. બાણાસુર બોલ્યો, હે દેવ, હું વૃદ્ધાવસ્થાથી અને મૃત્યુથી રહિત થાવ. હે દેવ, તમે જો માનતા હો તો અમારું પ્રથમ વરદાન છે. શંકર ભગવાન બોલ્યા, હે બાણાસુર, તું દેવતાઓથી પણ તુલ્ય થયેલો છે, તેથી તારું ઘડપણ કે મરણ થશે નહીં. હવે બીજું વરદાન તું અત્યારે જ માંગ. તું સદાકાળ મારા અન્નનું ગ્રહણ કરવાને લાયક થયો છે. બાણાસુર બોલ્યો, હે દેવ, જે પ્રમાણે હું લોહીથી ખરડાયેલો છું, અતિ પીડિત છું, પ્રાણ પીડિત છું, તો પણ મેં ભક્તિભાવપૂર્વક તમારી સમક્ષ નૃત્ય કર્યું. એ જ રીતે જે ભક્તો તમારી સમક્ષ નૃત્ય કરે તેમને ત્યાં પુત્ર જન્મ થશે. શંકર ભગવાન બોલ્યા, મારા જે ભક્તો નિરાહાર, ક્ષમાશીલ તથા અન્ય અને સરળમાં એકનિષ્ઠ થયેલા જોઈને આ પ્રમાણે નૃત્ય કરશે તેમને પણ એ જ રીતે પુત્ર પ્રાપ્તિ થશે. હે બાણાસુર, હજી પણ તારા મનમાં ત્રીજું વરદાન માંગવાની ઈચ્છા હોય તો ફરી માંગી લે, હું જે તને આપીશ. હે વત્સ, આજે તારી કામનાઓ સફળ થાવો. બાણાસુર બોલ્યા, હે પ્રભુ, ચક્રના પ્રહારથી ઉત્પન્ન થયેલા ઘોર પીડા જેમને અતિશય થઈ રહી છે તે મારા વરદાનથી શાંતિ વળો. ભગવાન રુદ્ર બોલ્યા, એમ જ થાવ, તારું કલ્યાણ થાવો, તારો દેહ અખંડ થવાથી અને વ્રણથી રહિત થઈને સ્વસ્થ થવો. હજી પણ તારી ઈચ્છા હોય તો ચોથું વરદાન માંગી શકે છે, હું આપીશ. કેમ કે હે વત્સ, તારી મારા પર મારી તારા પર કૃપા છે. બાણાસુર બોલ્યો, હે પ્રભુ, હું તમારા પ્રથમ ગણોના વંશજનો પ્રથમ ગણાવ અને અનાતન કાળ પર્યત મહાકાળ નામે પ્રખ્યાત થાવ. વંશપાયજી બોલ્યા, હે જન્મેજય, રુદ્રદેવે બાણાસુરને તથાસ્તુ કહ્યું. ઉપરાંત એમ પણ કહ્યું કે તું મારા આશ્રયથી દેહથી વર્ણરહિત દિવ્ય રૂપવાળો અને શરીરના અવયવમાં નિરોગી અક્ષત થશે. વળી તું મારા અતિશય સંસર્ગના કારણે કોઈથી પણ ભયમુક્ત બની જા અને તારી ઈચ્છા હોય તો હું હજી પાંચમું વરદાન પણ આપવાને તૈયાર છું. માટે તારા મનમાં જે કાંઈ હોય તે પુનઃ માંગી લે, તારું કલ્યાણ થાવો. બાણાસુર બોલ્યો, હે ઈશ્વર, મારા જે અંગો બેડોળ થયા છે તે દૂર થાવો. હે શંકર ભગવાન, હું બે હાથવાળો થઈ ગયો છું તો પણ મારો દેહ નિરૂપ ન થાય. શંકર ભગવાન બોલ્યા, હે મહાન અસુર, તું જે ઈચ્છે છે તે સર્વ તને પ્રાપ્ત થશે, કારણ કે મારા ભક્તોને આમ પણ કાંઈ આપવા જેવું હોતું જ નથી. હું મારા ભક્તોને અચૂકપણે કાંઈક આપું જ છું. વંશપાયનજી બોલ્યા, ત્યાર પછી મહાદેવે પોતાની સમીપ રહેલા અસુરને આમ પણ કહ્યું કે તે જે કંઈ માંગ્યું છે તે સઘળું તે પ્રમાણે જ થશે. આમ કહીને ત્રિનેત્રવાળા ભગવાન શંકર પોતાના ગણોથી વીંટળાઈને સૌ પ્રાણીઓના દેખતા જ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. ઓખાહરણ ખંડ બારમો સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
હવે સાંભળશું ખંડ તેરમો, અનિરુદ્ધની નાગપાશમાંથી મુક્તિ અને અનિરુદ્ધ ઓખાના લગ્ન. વંશપાયનજી બોલ્યા, હે જન્મેજય, આ રીતે શંકર ભગવાન પાસેથી પાંચ વરદાનો પ્રાપ્ત કરીને બાણાસુર મહાઅસુરનું મન અત્યંત પ્રફુલ્લ થયું. પછી તે મહાકાલ પામેલી હોય પોતાના મહેલે ચાલી ગયો હતો. શ્રી કૃષ્ણે પણ મુનિવર્ય નારદજીને તે વેળાએ પૂછ્યું હતું કે હે પ્રભુ, અનિરુદ્ધ નાગપાશના બંધનોથી હજીએ બંધાયેલો છે, તે બાબત હું વિગતવાર સાંભળવા ઈચ્છું છું. મારું મન સ્નેહાર્દ્ર થયું છે. અનિરુદ્ધનું હરણ થયું છે ત્યારથી દ્વારિકા પળ ભળી ઉઠી છે. તેથી જેને માટે આપણે અહીં આવ્યા છીએ તે અનિરુદ્ધને હું સત્વરે મુક્ત કરાવું. આજે તો તેના દુશ્મનો પણ નાશ પામ્યા છે, માટે તેને મળવાને ઈચ્છીએ છીએ. હે ભગવાન, તે મુલક પણ તમારી જાણમાં જ છે. ભગવાન શ્રી કૃષ્ણે આ પ્રમાણે કહ્યું ત્યારે મુનિવર્ય નારદજીએ તેમને કહ્યું, અનિરુદ્ધ કન્યાના અંતઃપુરમાં નાગપાશમાં બંધાયેલો છે. નારદ જ્યારે આમ કહેતા હતા તે વખતે ચિત્રલેખા ત્યાં ઉપસ્થિત થઈ અને તેણે કહ્યું, હે પ્રભુ, શંકર ભગવાનને પોતાના ઈષ્ટદેવ ગણનાર દૈત્યેન્દ્ર બાણાસુરનું અંતઃપુર આ રહ્યું, તમે તે સુખદ પ્રવેશ કરો. ચિત્રલેખાએ આમ કહ્યા પછી તે સૌ બલરામ, શ્રી કૃષ્ણ, ગરુડ, પ્રદ્યુમન અને નારદજી અનિરુદ્ધને બંધનમાંથી મુક્ત કરવા માટે કન્યાના અંતઃપુરમાં ગયા. ત્યાર પછી ત્યાં ગરુડને હાજર જોતા જ અનિરુદ્ધના શરીરને બાણો રૂપી જે મહાસર્પ વીંટળાયેલા હતા તે સૌ સર્પો તેના શરીર પરથી ત્વરિત ગતિથી બહાર આવી ગયા. તેઓ સઘળા પૃથ્વી પર સરકીને સ્વાભાવિક બાણોના સ્વરૂપના થઈ ગયા. ત્યાર પછી શ્રી કૃષ્ણે જેવો અનિરુદ્ધને સ્પર્શ કર્યો કે તરત જ પ્રફુલ્લ મનવાળો આનંદિત થઈને ઊભો થયો અને બે હાથ જોડીને નમસ્કાર કરતા બોલ્યો, હે દેવાધિદેવ શ્રી કૃષ્ણ, તમે સદા સર્વદા યુદ્ધમાં વિજય મેળવનારા છો, તેથી સાક્ષાત ઇન્દ્ર પણ તમારી સામે ટકરાવાને અસમર્થ છે. શ્રી કૃષ્ણ બોલ્યા, હે અનિરુદ્ધ, તું હવે જલ્દીથી ગરુડ પર ચડી જા કે જેથી આપણે દ્વારિકા જઈએ. અનિરુદ્ધે આમ કહ્યું ત્યારે દૈત્ય બાણાસુરને યુદ્ધમાં પરાજિત થયેલો જાણીને તે કન્યા ઓખા સાથે પ્રસન્નચિત્તે ઊભો થયો. પછી અનિરુદ્ધે ખુશ થઈને યશસ્વી દેવ બલરામને વંદન કર્યા. પછી શ્રી કૃષ્ણને પ્રણામ કર્યા. પછી યક્ષ શ્રેષ્ઠ ગરુડજીને વંદન કર્યા. પછી મહાતેજસ્વી પોતાના પિતાને વંદન કર્યા. પછી ઘરમાં રહેલી ઓખાએ શરમાતા શરમાતા બલદેવજી, શ્રી કૃષ્ણ, ગરુડરાજ અને પ્રદ્યુમનને વંદન કર્યા. ત્યાર પછી ઇન્દ્રના કહેવાથી પ્રખર તેજથી મુનિવર નારદજી ખડખડાટ હસતા હસતા શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને શ્રી કૃષ્ણને વધાઈ આપી અને બોલ્યા કે હે ગોવિંદ, અનિરુદ્ધના સમાગમથી તમે વૃદ્ધિ પામો છો, તેથી બહુ સારું થયું. આ સાંભળીને અનિરુદ્ધ સહિત સૌ નારદજીને પ્રણામ કરીને ઊભા હતા. ત્યારે મહર્ષિએ આશીષો આપતા શ્રી કૃષ્ણને કહ્યું, હે પ્રભુ, અનિરુદ્ધનો વીરપાખ્યાઈ નામનો વિવાહ તમે કરો, કારણ કે તે મને સાંભળવાની ઈચ્છા છે. નારદજીનું આવું બોલવું સાંભળીને સૌ ખડખડાટ હસી પડ્યા. અને પછી શ્રી કૃષ્ણે નારદજીને કહ્યું, હે પ્રભુ, હવે તમે વિલંબ ન કરો, તમે કહો વિવાહ સત્વરે કરાવી નાખો.
શ્રી કૃષ્ણે આમ કહ્યું એ જ વેળાએ જન્મેજય બાણાસુરનો મુખ્ય પ્રધાન કુંભાંડ વિવાહ માટેની સાધન સામગ્રી લઈને ત્યાં હાજર થઈ ગયો અને તેણે ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરતા કહ્યું, હે પ્રભુ, તમે અમને અભયદાન આપો. હું તમારા શરણે આવ્યો છું, તમને નમસ્કાર કરું છું, તમે પ્રસન્ન થાવો. શ્રી કૃષ્ણે કુંભાંડ વિશે નારદજી દ્વારા પહેલાંથી ઘણું સાંભળ્યું હતું, તેથી તેમણે કુંભાંડને અભય વરદાન આપ્યું. પછી કહ્યું કે હે કુંભાંડ મંત્રી સમ્રાટ, હું તમારા પર પ્રસન્ન થયો છું. હું ઉત્તમ વ્રતધારી, હું તમારા સત્કર્મો સારી રીતે જાણું છું. તમે અહીં રાષ્ટ્રપતિ થાવો અને કુટુંબ સાથે સુખેથી રહો. દુષ્ટ પ્રપંચથી મુક્ત થાવ. મેં તમને આ રાજ્ય આપ્યું છે, તેથી દીર્ઘકાળ સુધી રાજ કરો. આમ કહીને શ્રી કૃષ્ણે કુંભાંડને રાજ્ય અર્પણ કર્યું. પછી અનિરુદ્ધના વિવાહની તૈયારી શરૂ કરી. એટલામાં અગ્નિદેવ ત્યાં ઉપસ્થિત થયા. પછી શુભ નક્ષત્રમાં અનિરુદ્ધનો વિવાહ થયો. અપસરાઓ ગીતો ગાઈને નૃત્ય કરવા લાગી. તે સમયે અનિરુદ્ધે તેની પત્ની ઓખા સાથે માંગલિક સ્નાન કર્યું, પછી દેહ શણગાર કર્યા. ગાંધર્વો અપસરાઓ મંગલ ગીતો ગાવા લાગી. આમ અનિરુદ્ધ ઓખાનો વિવાહ સમાપ્ત થયો. મિત્રો, ઓખાહરણ અહીં સમાપ્ત થાય છે. ખૂબ જ સુંદર વાર્તા રૂપે ઓખાહરણ સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે. ઓખાહરણ સાંભળતી વખતે ત્રણ, પાંચ કે સાત શેરવાળો દોરો હાથમાં રાખવો. ઓખાહરણ પૂર્ણ થયે આ દોરો ઘરમાં નાનું બાળક હોય તેના હાથના કાંડે તેમજ ઘરના પરિવારના સભ્યોના કાંડે બાંધી શકાય. આમ કરવાથી ઘરના બાળકો કે પરિવારના સભ્યોને તાવ, એકાંતરિયો, ટાઢિયો કે કોઈ પણ રોગ પાસે પણ નહીં આવે. આવું મહાત્મ્ય છે ચૈત્ર માસમાં ઓખાહરણ વાંચવાનું કે સાંભળવાનું.
તો આ
વિડીયોમાં ઓખાહરણ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું, જે સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય ઓખારાણી, જય અનિરુદ્ધ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.